અરે બાટલો પતી ગયો હે ને ચૂલો પણ છે, પણ લાકડા અરે મકણ છે, લઈ આવું ત્યાંથી લાકડા. ચૂલાને કને તો કઈ નહીં હોય, લાકડા લઈ આવવા દે થોડાક થોડાક અમથા પડ્યા છે. એટલા બધા એમને ભેગા તો કરી રાખ્યા છે, તો થોડાક તો લઈ લેવાય, બનાવાય બાપા. હે ભગવાન, કેમ કર ના ઉતારવું નહીં સમજણ નાખ્યા તેમના છે તો સમજણ જ નહીં પડતી. ઉતારવાને તો ઉપરથી તો તો કેમના નાખેલા છે આ લાકડા તો બાપા ઉતરતું નહીં. આ હા, આટલું મોટું ઝાડવું ઉતર્યું, આટલા લઈને હેડવા માંડાય પછી તો. હવે ભગવાન, નહીં ઉતરે એમ. હવે આટલાથી તો શાક તો વઘારી દઈશ. આય નહીં ઉતરતું લાગે, ખેંચું તો બધું પડી જાય તો જવા દે આને તો. આ સારું છે ઝાડવું મોટું ધઈ છે, એનાથી તો કચરો વરાઈ જાય એટલું મોટું છે. ખામેણા બનાવવા જેમ રાખવાનું અંતર. હવે આનું ઉચકવું કેવી રીતે મારે? થોડાક લઈ ગઈ તો આ મેલ્યા આવું, આટલા ઘણાય થઈ ગયા, મેલ્યા આવું ને બીજા લેવા આવું પછી. એ ભગવાન,
લાકડા લેવાના છે કેટલા ભેગા કર. એ ચો હેડી લઈ
અરે ગેસનો બાટલો પતી ગયો ને તો આ લાકડા લઈ જાઉં, ખાવા બનાવવાનું મારે.
તે અમારો ઓલે પતી ગયો આમ છોન મને મોક લાકડો કોનો છે?
તો પણ આ તો એ એમને ભેગા કર્યા છે ને.
કોને એમને ભેગા કર્યા?
અરે પેલા અમને મારા ઘરવાળાએ ભેગા કર્યા છે.
હવે તારા ઘરવાળી ડોહા ભેગા કરીને નાખ્યા ટ્રેક્ટરમાં. છોન મેલ લાકડો.
અરે પણ મારા ડોહા હોય મહેનત કરી હતી,
તારો doho કોઈ જોવાય આયો નહીં પોદુએ.
આયા તો હવે મારે શાક બનાવવાનું છે ને રોટલા ઘડવાના છે મારે.
હવે શાકવાળી સોનમની આઈ મેલ.
અરે પણ લાકડા તો છોડો, લાકડા કઈ લઈ જાવ છો?
તે મારા છે લાકડા લે. હાય હાય, તન મારા છે.
કોણે કીધું લાકડા તમારા છે?
તાર બોલા તાર ડોહાના કે કોને નાખ્યા છે?
અરે હું બોલાઈને પછી તમને કેવડો અવતાર મારી આવશે ખાવા, ભૂખ લાગશે એમને.
તે આવશે તે અમારો ઓલે ભૂખ્યો મરે છે.
પણ બીજા લાકડા લઈ લે ને, આટલા બધા નહીં.
તે તે બીજા તે અમારા છે. સોનમન મેલ લાકડા લે.
અરે અમને કીધું તું કે મારા છે એમ, મારા ડોહાએ કીધું તું કે આ
કોને કીધું તું? તાર ડોહાના બુદ્ધિ છે. સોનમન મેલ
બુદ્ધિ વગર મને લઈ આયા એમને એમ જ.
એટલે તો લઈ આયા છે. મેલ હેલ લાકડા. આ મોકા સોનમાની પકડી રહી તે.
અરે પણ આ બધું જ છે, જો આપ એમને મને કીધું તું ઘાસનો બાટલો પતી જાય ને તો અહીંથી લઈ આવજે કે.
હવે તારે કંકોડામાં ગેસના બાટલા પતી જાય સોનમન મેલ હેડ. તાણે હું આખા ગામના લાકડા લઈ લઈ રોજ રોજ નીકળી પડે હતે. તારા બાપે લાઈન મૂકી રાખ્યા હોય.
પણ આ તો અમારા લાકડા છે, તમને કીધું મને લઈ જવા દો, શાક બનાવવાનું.
તારા ડોહાન બોલાય કે કોને લાકડા છે? આમ પેલા તારા ડોહાન બોલાય. ઓય કે રોધવા બોધવા લાકડા નહીં લઈ જવાના.
એ હમણાં ખાવા માટે આવશે પછી હું આલી જઈશ એમ કહું તા.
નહીં આલો.
અરે હું બીજા લાઈ આલીશ તમને. મને આ
તું હું કંકોડામાંથી લાવી હતી? ગેસનો બાટલો નહીં લાવી શકતી, તાર લાકડા લઈ આલે.
આજે જ પતી ગયો ગેસનો બાટલો એમ કહું તો તમે આ લાકડા લાકડા પાછળ પડ્યા છો. હું બીજા લઈને.
તે અમારા તો પડ્યો તો પેલા. અલી હજુ એક લેસન મૂકે છે આમ સોનમણી મૂકે લાકડો. અમાર નહીં રોધવાનું હોય, અમારું પગ બાફવાના.
હું ચાલી ડોશી?
અલા ડોહા જો કે લાકડા લઈ જાય આપડા રે.
અને આ લાકડો કોણ લઈ ગયું કોઈ?
આ હરી પેલા ડોહલાન વહુ.
હે હે લેટાડ ઓય, લાકડો લાકડો તારો છે?
અરે પણ મને એમને કીધું તું, એમની મૂક્યા છે લાકડા.
હવે એમની કેમની વાડી
પણ લાકડો તારો છે જ નહીં. ઓને છે કીધું? મને બોલાજી ને કને કીધું ત્યાં
તાણા બોલા પેલા ડોહાન.
એ હમણાં બપોરે આવશે ખાવા.
આઈ જલ્દી, જેટલો હતો એટલો પાડે લગાઈ.
ચાલ દો, હું એમને પછી આવશે તાર વાત કરાવી દે.
સોની મન જતા ડોહલાન બોલ્યા છે હજે ડાપણ.
તારા ઘરવાળા કીધું, બોલા તારા ઘરવાળાને.
તાણા
હું હમણાં બોલાઈને આવું છું.
તાણ
આખા ગામના ડાપણ. તાણા ડોહા
ડોશી લાકડો અત્યારે નાખી દે બધો પાછો.
અને ડોહા તા અહીંથી લાકડા લઈ જાય એવું થોડી ચાલે કોઈ.
પણ ડોશી આપણો પેલી જગ્યા નથી તે ઓય નાખ્યો એટલે ઈવાનો થઈ ગયો.
હા તાણ હું આયા મોટા લાકડા જો કે પાછા ગેસ પતી જાય તો અમાર ઓલે પતી.
વાતો કરું છે તે ગેસ પછી છે, અમે એવું કરીશું, લા ગોળી નાખો.
તાણ
તાણ અમાર તો ચીરો હતો હતો
તાણા વળી doho જણા ભૂખે રહેતા હોય, મરી જ ના જાય અમારું.
ખીચડી નો હતો
પણ આમાં અમે કઈ તપેલામાં રહેતા.
એ તો, પણ ઈવન વાર રાખવાની, મારો વાર રાખવાની.
તાણ
ઓય મારો લાકડો હળકાઈ પાડવાનો, ઈવન ગેસ ના હોય પૂરે આવા મને ના કરી દે.
અલે
એ શું બોલ્યો લે?
તાણ
આ ડોહોએ માર્યું મને જો.
બહેરાન શું બોલ્યો લે?
ચીવા બોલે તો અમે બોલ્યા
બહેરાન હું બોલ્યો તો લે.
ચમ?
અરે લાકડો હોય
પૂછ્યા કે લાકડા ની લઈ જાય.
લાકડું હોય જો, આ ખેંચી કાઢી જો, હાથ કેવો કરી નાખ્યો.
અરે આ બહેરાન કે વગાડી
આ જો, આ જો, આમને વગાડ્યું મને.
બતાજે તો વાગ્યું.
આ જો, આ જો કેવું થઈ ગયું બધું.
આ કશું વાગ્યું નહીં ઝાટલા વેલા.
કઈ દે એ એકલા કઈ દે તારા બહેરાન ના દોત પાડી નાખે હમણાં હાલ.
કઈ દે
થોડાક લાકડા લેતી હતી એમાંય ના લેવા દીધા મને કે થોડાક નહીં લેવા.
જો હું એક લાકડું ના હતી પાછી.
કેમ ના હારતી?
લાકડો મારો હતી ને.
હાર તે હું કરું છે કે
અરે મારા જગ્યા પેણ નથી એટલે મી હોય ને એટલે થોડોક તારા બાપાના થઈ ગયો.
તો તારા બાપની જગ્યા પર નાખો લે?
તાને
એ પૂછી નાખ્યા તા તમે કીધું તું તમારા ડોહાને, તમારા હાહરાન, ઓના હાહરાન.
કને પૂછી નાખ્યો તો? શું ડોહો મારો? એ મને પૂછવા આવ્યો તો તું?
હું મારા કોઈને પૂછવાની જરૂર નહીં ડોશી, મો મારો છો પૂછવાના આવે નહીં પૂછું.
તાણ તમારા પપ્પાને પૂછ્યું એટલે અમારે ચાલે વાળી.
તાણે એ છોકરો છો પૂછવાના આવે તાર.
તાણ
એટલે તો જગ્યા કરા તારા બાપની છે જગ્યા
ઓ મારા બાપ, મારા બાપની તને હું ખાલી છે
બાપ વાળી લે લાકડો.
એ જગ્યા બાપની નહીં, લાકડા બાપના છે કહી દઉં.
તો પણ કહેતા પડે તો તમારે લાકડા
આ બફારો ના પાડ, બાપનું બોલે.
કશું તારે નહીં.
હાલવા પડે થોડાક.
જો હું તને કહી દઉં, લાકડો હોય નાખો, મારી જગ્યા નથી એટલે નાખો.
શું નાખે છે
ઓય જગ્યા મારે નથી એટલે નાખો.
એ લાકડો ચમ લેવા પાહી
લાકડો? લે, આવું કરું છે લે.
ઓય લાકડા દાવા લેવા આવશે જ ના પાછી.
હું કરે તે?
થોડાક લાકડા લઈ લેવા તો ખાવા કરવાનું મારે.
અરે બહેરાનો હાથ પકડો છે લે.
અરે મારું
અરે એ ડોહા ડોહા મેલ તું તાર મેલ. આ વાના વાના લીધે વાના લીધે બધું
બહેરાનો હાથ પકડો મારો હાથ,
પણ હું આ તો બોલું ના એટલે હા
થયું. સન્માન લાકડો મેલ.
મારા બહેરાનો હાથ પકડે લે.
થોડાક આલો, માર ડોહાન ભૂખી
તાનો તાનો
તારે પણ આ તો
લાગે પછી ખાવા કરવાનું મારે.
ખબર નહીં પડતી હજી ખબર નહીં મારી.
તારે પાછો ઓને લઈ જજો હજી.
આ ઓલા ભૂકી હોય ભાઈ કે મારા છોકરાને ભૂકી લાગે.
ઓનો હજી કાઢ, પેલી લેટાની હજી કાઢ કહું છું.
બાર લે, બાર લે, હું જોઉં છું.
તાણે તાણે બાર તો અડતો જ ના પાછો.
બહાર નહીં લેવા જતો. બાર લે. ચમ
તે જા કે ચૂલામ કે જા હળગી માર.
ઓ બાર અડતો જ ના પાછો, બાર તો અડતો જ ના.
એ અરે ના અરે ના તારી ભૂકી મરી જાય.
બાર લે, બાર લે, બાર લે. એ ભૂકી
અમારી જગ્યા નહીં આ, અમારી જગ્યામાં લાકડા લેવા દેવા પડે તમારે.
આગળ મોલો બા. આ તાતા નહીં લેવા આગળ મોલો.
હે
આગળ
તું હું બાર નીકળી જા.
તો જો કેવું કરે આ, જો આવું કરે, લાકડા નહીં લેવા દેવા.
એક લાકડું ના અડતી પાછી,
તો લઈ લે હાર, તો લઈ લે મારી જગ્યા
હું અડી
એક લાકડું ના અડતી પાછી.
પરથી બધો બાર લઈ લે હાલ.
હું અરે અડી
એ ડોહા ટ્રેક્ટર બોલાવ, ટ્રેક્ટર બોલાવ, લાકડા લઈ લે હાલ.
એટલે હાલ હાલ બાર લઈ લે.
હાલ હાલ લઈ જાઉં, હાલ હાલ હાલ
જા બોલાઈ લાવ ટ્રેક્ટર, જા બોલાઈ લાવ ટ્રેક્ટર, જા જા
ના
ટ્રેક્ટર બોલાવું છું તા.
જા.
અરે હાલ બાર લઈ લે.
બોલ ધીરે મારે આખું પાછું ના થવું જો
આમ નહીં મોકલો બારે.
એ ચપ ચપ કાકા, હાલ બાર લઈ લે. લે
તે હાલ લઈ લઈએ છે.
હાલ લાકડો, હાલ લાકડો
આ ડોહી
લઈ લે
ફેંકી નાખો.
લઈ જાવ અહીંથી, લાકડા લઈ આવ.
લે ડોશી. હાલ ટ્રેક્ટર બોલાવું
લઈ લે
પણ ડોહા નાહી જાઉં તો પેલા લાકડા લઈ લે.
હેડ.
હા
એ
એ
અરે હરખા કરું છું, હરખા કરું છું પણ.
પાછી અડી છે હા, પાછી અડી છે.
મેં સીધા ડોહા મેં
બાર હરખા કરો છે.
અરે પણ હરખા કરું હોય, થોડાક નીચે
તારું
હરખા નહીં કરવાના, હરખા નહીં કર
પડી ગયા.
તારી માં હરખા
નેતા
આમ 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 હેરાન કર. ઓ
એને
ના, હું અહીંયા જ રહેવાની હવે તો.
બારને આવતી જ પાછી તો માર ખાઈ ગઈ પાછી.
તાણા
અરે
એને
તાણ
હરખા મેલું ઉપર.
તારી માં બાર હરખા કરો છો એમ નહીં નહીં કહું.
ડોહા પકડી રાખ તું તા, ડોહા પકડી રાખ, માર માર તું તાર માર.
ઓ પાછો મને
મારા ડોહાને હાથ નહીં લગાવતા.
ના, હા તું પગ લગાઈએ, લે પગ લગાઈએ,
તું પાછી તું હેનો માં તું હેનો તું હેનો
અરે બહેરાન મેં કીધું તારી બહેરાન મેં કીધું.
પગ લગાઈએ, ડોહા પગ લગાઈએ કે હાથ ના
તું હેનો તાણ
તમે હાથ નહીં લગાવવાનો.
લગાવતા.
બહેરાન
ડોહા પગ લગાવો, પગ લગાવો.
થોડા
બાર લઈ જતો બાર હાલ લઈ લે લે બે લઈ જતો તો
તાણ એ હેડ કહું છું.
એ ડોહા ટ્રેક્ટર બોલાવ,
હાલ ટ્રેક્ટર બોલાવું છે.
જાઓ બોલાઈ લો.
ટ્રેક્ટર બોલાવ, હાલ જ ટ્રેક્ટર લઈને આવી.
મારા એ રેસવાની મારી જગ્યામાં બહાર લઈ લે પેલા જતો રહ્યો હતી જગ્યા જગ્યા મારી છે જા
હાલ ટ્રેક્ટર બોલાવ નેકર. હાલ ટ્રેક્ટર લેટર બોલાવું.
લઈ લે બહાર એ જાકે હરખા કરી છે બહાર જગ્યા મારી ગમે તે કરી અડધી જી હોય લે.
ડોહા બાર લે. પણ હું લે હરખા કરો તે હરખો નહીં તે હજી જો તમારો લે
એ હેડ હવાવાળી અભી હેનો તો તું જો જતી રે, ઘેર જતી રહેજે.
હું આગી નહીં જાઉં, મારી
અરે
ઊંચી કરી ડોહા,
જગા છે,
ઘેર જતી રહે કહું છું.
ઊંચી કરી લઈ જાઓ, ડોહા
હું નહીં હાલું,
તને ઘેર જતી રહેજે.
ઊંચી કરી લઈ જાઓ,
નહીં હાલું, હું અહીંયા જ
મારું બમ્ફર
ડોહા ઊંચી કરી લઈ જાઓ.
આ બાપા હારી
મારું બમ્ફર એવું છે કે ઉપડા આ બમ્ફરને મેકી દે, બમ્ફરને મેક.
અરે તાણ પછી
અરે લઈ જા કે લે કઈ એમાં લાકડા ભરીને અમે ઘેર ઉતારી દેવું.
લાકો નહીં, બીજી એક જ સોખવડ કા જગ્યા તારા બાપની નહીં મારા બાપની છે તો છે ને હજી લાકડો લેવો તો લઈ લે હાલ, નકર હાડી સોંપી દે હાલ જ.
પણ પણ
અરે મારા નેના દિવસ લાકડો પીને મારા જગ્યા નથી એટલો હવે મેલ્યો છે મેં.
તે ખરા તો મેલ્યો છે લે
તાને
અરે એમ નહીં, જગ્યા તમારા બાપની જ, લાકડો અમારા બાપના નહીં.
તો પછી અમારા બાપ બાપ
તે લઈ લે લાકડો ઉપરથી, ના હાડી
મેલ્યા તો
હા તો લઈ
સોંપાઈ દે.
થોડા પૈસા લાકડા ના
લઈએ છીએ. અડતો ના અડતો ના લઈ લઈએ છે
પણ લઈ લઈએ છે, લઈ લઈએ છે.
હા
મેં લાકડો.
તમારા ડોહાએ કીધું કે મૂકો
ચપ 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 બધા કવાને ને કા હોટ ખેંચી લે.
હા તો કીધું તું તારે, અમને નતું પૂછ્યું.
ના અરે હોઠાના તું કે છે રે
કેમ
તાણા મૂછો ખેંચી લેવું.
તું કે છે
તો જતો તાર આ જગ્યા પર ભૂની રહેવાનું તારા હે
હા, મૂસોની વાત ના કરતા.
રાઈ છે પાછો બાડિયા.
ને કઈ આ જગ્યા
તાને
નીકળો, હેડો
પર ભૂની રહેવાનું મારી.
હા તો લાકડો હું લે હાલ આવું ટ્રેક્ટર લઈને લેવા લાકડો
જાઓ આમ.
અરે હાલ નહીં ગમે ત્યારે આબો તારે હળી સોંપી જાવ તો અડધા કલાક મને આવ્યો તો
આવું જ છું બોલ.
હારી તો હે ને ચોપા ભમ ભમ હળગાઈ
હા જાઓ.
હળી હાનો ચોપું ધોથું કાઢી
મેલું,
કેમ લે
નાખું.
હળગાઈ મેલું ડોસીને જ બેવાને તમારે.
આ લાકડી લઈને નાથા નહીં આવડે પાછું.
હાથ તો લગાઈને બતાવજો.
આમાં એક પાટણ આવી દે. હા હરા ફાટડા
નાખો તો પાટો છે તો નખાયા તો કઈ ફૂટબોલ
ચાલ
અલા ભાઈ
તો નાખી દે.
ને આકડો
નીકળો ને હેડો.
મારા ડોશી તો અટકી જ પાછી ઓહો
કેમ લે ડોશી કેમ
હા, તમે
પાછો
નાડો લે
તારી ડોસી
ના અડવાનું.
કેમ નાડો
તને
નહીં બની,
વાત નહીં. હા,
કેમ
તારી ડોસીને મન નાખું લે, હાલ જ મન નાખું,
ઓહો આ તો મારો બા
તાને
મને તો હાથ લગાવવાનું કહેતા જ
ગોગરો દબાઈ મન
તું તો ગોગી
નહીં.
નાખું,
ના ગોગડી દબા
હાથ નહીં
હા ને
ગોગડી દબા
ગોગરો દબાઈ નાખું,
લગાવવાનો.
એ બંફર
ખાખડી આનું
ગોગરો દબાઈ ડોહા લે, ગોગરો દબાયો,
હાથ તો લગાવો
તાન ગોગડી દબા દબા હારી પકડ જો પકડ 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 પકડ
ડોહા ગોગરો દબાયો, ગોગર ડોહા ગોગરો દબાયો,
અરે મારી મારા બંફર ને
પકડ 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 જો તાણ
દબાય ગોગરો દબાય.
મને હાથ ના લગાવતા, મારો ડોહો બહુ
અરે જગ્યા હોય નીકળ
તાણ
ખરાબ છે.
તારા ડોહાને ધોતિયા ફેંકવાના છે.
વળી તું હેડે નેકળ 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 નેકળ
એ ડોશી હમા અડી લે તું. હા લે ડોશી હેડ હાલ આ એક ટ્રેક્ટર લઈને હેડ.
જાય જગ્યા તારા બાપની નહીં. લઈ લે તારો જેટલો બાંધ લેવો તો લઈ લે આપણો તે તાર કોઈ બોલવો છે લેડ
આપણે આપણા ખાવા પૂરતા લઈ લઈએ, પણ ચાલશે બુજા તો.
ચાલ
હેડો, બહુ ખાવા પૂરતા લઈ લઈએ આપણા.
કેટીઓ તો આખું ઉપાડ લઉં હું. અરે ઠેકો
ના ના, નહીં ઉપાડવા નહીં, હારા બહુ કકરાટ કરે હારા.
લે લઈ જા, હું બીજો લેતા આવું, જાય તે તાર લઈ જા.
હેડો, ચાલશે આટલા. હે,
આ તો મારા હારા પાડોશી કશા કોમના નહીં જા તે તાર.
તો તમારે મન ના કહેવાય કે એમના છે?
તો છે
મન કેવું જોઈએ ને કે લાકડા એમના છે.
પણ હું જીવું છું ત્યાં સુધી આપણું જ છે બધું ગોડી.
પણ કેવું બોલે જો, મને ગળું દબાઈ નાખીને હું મરી જાત તો બીજું બાયરું લાવતા તમે.
એ તો બીજો તો હળગે બાળક પણ ચાલશે.
ઓ બાપા,
હવે ખાઈ ખાઈને પાડા જેવા છો તો શું કરવાનું તમારે?
ઓલા બોલતા હતા ને હવે તમે બોલ.